પ્રેમાનંદ મહારાજ માટે ચર્ચામાં રહેવું આમ તો કોઈ નવી વાત નથી, જોકે અત્યારે તેઓ જગતગુરુ રામભદ્રાચાર્યના કારણે ચર્ચામાં છે. એક ઇન્ટરવ્યૂમાં જગતગુરુ રામભદ્રાચાર્યે કહ્યું કે કિડની વિના જીવન જીવતા પ્રેમાનંદ મહારાજ એક ચમત્કાર જ છે. આ સાંભળીને રામચંદ્ર રામભદ્રાચાર્યે કહ્યું કે કોઈ ચમત્કાર નથી, જો ચમત્કાર હોય તો હું પ્રેમાનંદજીને પડકાર છું કે સંસ્કૃતમાં તેઓ મારી સામે એક અક્ષર બોલીને બતાવે કે પછી હું જે સંસ્કૃત શ્લોકો કહું એનો અર્થ સમજાવી દે. તેઓ તો મારા બાળક સમાન છે. શાસ્ત્રો જેને આવડે એ જ ચમત્કાર છે. કિડની નથી તો શું થયું, તેમનું ડાયાલિસિસ તો થતું રહે છે. ઘણા બધા લોકોને જગતગુરુ રામભદ્રાચાર્યની વાતોમાં અહંકાર જણાયો. તેમની ભાષા કંઈક એ પ્રકારની હતી. વાત ચમત્કારની છે તો અમે સ્પષ્ટ માનીએ છીએ કે ચમત્કાર કરનારને જાદુગર કહેવાય, સંત નહીં. સાચો સંત તો એ જ છે કે જેની મતિ સ્થિતિ હોય, સ્થિર હોય, જેના મનમાં કોઈના પણ પ્રત્યે રાગ, દ્વેષ, નારાજગી કે ગુસ્સો ના હોય. એટલે જેના મનમાં કોઈના પણ પ્રત્યે નેગેટિવ ફિલિંગ ન હોય એ જ ખરો સંત કહેવાય. જેનું મન સહજ, સરળ, એ જ ખરો સંત કહેવાય. આટલી બેઝિક વાતો છે. ચમત્કાર અને શાસ્ત્રાર્થની વાત થઈ રહી છે ત્યારે રામાયણના જ બે ઉદાહરણ ધ્યાને લેવા જોઈએ. શબરી સંસ્કૃતના શ્લોકો જાણતી હતી કે નહીં એ સ્પષ્ટ નથી. એ સામાન્ય મહિલા હતી. તેના મનમાં ભક્તિભાવ હતો એટલે ખુદ ભગવાન શ્રી રામ તેની ઝૂંપડી સુધી પહોંચ્યા. કદાચ શ્રીરામે તેના મનમાં રહેલા ભક્તિભાવને પણ જોયો હશે. હવે એનાથી તદ્દન વિપરીત ઉદાહરણ જોઈએ. રાવણ સંસ્કૃતનો જાણકાર હતો. તે શાસ્ત્ર શાસ્ત્રાર્થ કરી શકે એટલું તો સંસ્કૃત જાણતો જ હતો. એટલે જે સંસ્કૃતનો પ્રકાંડ પંડિત હોય એ જ મહાન ગણાય એવો ખ્યાલ ખોટો છે. આપણી સંસ્કૃતિમાં જ્ઞાન, ભક્તિ અને કર્મ એમ ત્રણેય રીતે ભગવાન સુધી પહોંચી શકાય છે. અમારા ખ્યાલ મુજબ આટલી બેઝિક વાતો તો ભારતમાં બધા જ લોકો જાણે છે. આ જ કારણે જગતગુરુ રામભદ્રાચાર્યની વાતનો વિરોધ થઈ રહ્યો છે. હનુમાનગઢી મંદિરના પૂજારી મહંત રાજુદાસે કહ્યું કે જગતગુરુ રામભદ્રાચાર્ય અને સંત પ્રેમાનંદ મહારાજ બંને મહાપુરુષ છે. આ બંને મહાપુરુષોએ વિવાદ થાય એવી વાતો ન કહેવી જોઈએ. સમાજમાં ડાબેરીઓ અને સનાતન સંસ્કૃતિના વિરોધીઓ આ વાતને ઝડપથી ફેલાવી રહ્યા છે.